એમબીબીએસના સ્ટુડન્ટ કે જેમને ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળ્યું હોય છે અને ત્યારબાદ જે કોલેજની ફી છે જે ગવર્મેન્ટ દ્વારા પે કરવામાં આવતી હોય છે, પરંતુ એવા સ્ટુડન્ટો બી અહીંયા ગાડી ગાંધીનગર ખાતે આવેલા છે કે જેમની કોલેજની ફી છેલ્લા 2-3 વર્ષથી પે કરવામાં નથી આવી અને જેના જ કારણે જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજ હોય છે તે આ સ્ટુડન્ટો અને તેના પરિવાર જોડે ફીની માંગણી કરતા હોય છે અને તે ફી ના ભરી શકે તો તે સ્ટુડન્ટને સસ્પેન્ડ કરવા સુધીની જે કોલેજ દ્વારા તૈયારીઓ છે તે કરવામાં આવી છે. ઘણા બધા સ્ટુડન્ટ આજે અહીંયા ગાંધીનગર ખાતે ભેગા થયેલા છે, તેમની જોડે વાત કરીશું કેવી મુશ્કેલી તેમને પડી રહી છે, કેટલા સમયથી ફીસ જે ગવર્મેન્ટ કોટામાંથી આવી જોઈએ તે નથી આવી. શું નામ?
કર્તવી.
ક્યાંથી આવો છો?
અમદાવાદ.
અચ્છા, કર્તવી, શું મુશ્કેલી કોલેજમાં પડી રહી છે, શેમાં અભ્યાસ કરવામાં આવી રહ્યો છે, કઈ કોલેજમાં છે?
નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ અને હજુ ફીસ નથી આવી.
કેટલી ફીસ છે, કેટલા સમયથી નથી આવી?
18 લાખ છે.
કેટલા સમયથી નથી ભરવામાં આવી?
ફર્સ્ટ યરમાં હતા ત્યારથી નથી આવી.
કોલેજ દ્વારા અત્યારે શું કહેવામાં આવે છે?
અમને એટલું કંઈ આમ ફોર્સ નથી કર્યું, પણ ખાલી કહે છે કે ફીસ ભરવાની, બસ એવું કંઈ બીજું કંઈ નથી. હા.
શું નામ તારું?
અંજલિ.
અચ્છા, શું ગવર્મેન્ટ કોટામાંથી ફી આવતી હોય છે, કારણ કે તમારું એડમિશન ગવર્મેન્ટ કોટામાં થયેલું છે?
મેનેજમેન્ટ કોટા.
મેનેજમેન્ટ કોટામાં. તો સ્કૂલ કોલેજ દ્વારા શું અત્યારે કહેવામાં આવે છે ફીસ બાબતને લઈને અને શું મુશ્કેલી પડી રહી છે?
અમને એટલું બધું નથી કીધું, ખાલી ફોર્મ ભરી લેજો ને સમયસર થઈ જાય એટલું કીધું છે. બીજો ફોર્સ નથી કર્યો કોઈ કોલેજમાંથી.
આપનું શું નામ?
હા, મારું નામ ફોરમ, એનએચએલ અમદાવાદમાંથી. એટલે મારે એવું થયું છે કે મેં મેનેજમેન્ટ કોટામાં એડમિશન લીધું હતું અને જ્યારે એડમિશન લીધું હતું ત્યારે જે એડમિશન કમિટી હતી એમની સાથે ચોખવટ કરી હતી કે મારે ફ્રીશીપ કાર્ડ છે, હું 18 લાખ ભરી એમ શકું છું નહીં, તો મને એડમિશન મળશે? તો એમણે કીધું હતું કે હા, કે તમારે ફ્રીશીપ કાર્ડ છે તો તમારે એક રૂપિયો ફી ભરવી નહીં પડે. પછી અમે એડમિશન લીધું, પછી જ અને શું કહેવાય, કોલેજમાંથી એવું કીધું કે રેગ્યુલર કોટામાં ભરો, તો રેગ્યુલર કોટામાં ભર્યું તો અમારા રેગ્યુલર કોટાની ફી 6 લાખ છે અને મેનેજમેન્ટ કોટાની ફી 18 લાખ છે. તો મારે એ પ્રમાણે ફર્સ્ટ યરમાં 6 લાખ ફી આવી છે, બટ બાકીની બાકી છે. તો અમે બહુમાળીમાં ગયા ત્યાં સમાજ કલ્યાણમાં, તો એમને એવું કીધું કે છે ને શું કહેવાય કે મેનેજમેન્ટ કોટામાં તો ફ્રીશીપ કાર્ડ ચાલતું જ નથી, તો કે તમે કઈ રીતે ફ્રીશીપ કાર્ડ નીકાળ્યું ને એમ એવું બધું કીધું. તો એમને મને એવું બી કહી દીધું કે તમે નેક્સ્ટ યરથી ના ભરતા કે સ્કોલરશીપ માટે અપ્લાય ના કરતા, અને કોલેજમાં બી ના પાડી દીધી હતી. પરંતુ કોલેજવાળાએ તો મને અત્યારે ભરવા દીધું છે અને અત્યારે કંઈ કીધું નથી કોલેજમાંથી. ખાલી એવું કીધું છે કે જ્યારે તમારું બધા વરસ પતી જશે, જ્યારે તમને ડિગ્રી આપવામાં આવશે એ વખતે તમારે પૂરી ફી ભરેલી હોવી જોઈએ, નહીં તો તમને ડિગ્રી નહીં મળે, એવું કીધેલું છે કોલેજમાં.
કેટલા સમયનો આખું?
5.5 વર્ષનો કોર્સ હોય છે આ રહ્યો, અને એક વર્ષની 18 લાખ ફી છે અમારી.
અચ્છા, એમ અત્યારે કયું?
અત્યારે સેકન્ડ યર છે મારું, એટલે થર્ડ સેમિસ્ટર ચાલે છે. થર્ડ સેમિસ્ટર પતવાયું, ફોર્થ સેમિસ્ટર હમણાં હવે ચાલુ થશે.
તો અત્યારે કોલેજમાંથી ફી ભરવા માટે થઈને કોઈ દબાણ કે એવું કંઈ કરવામાં આવે છે?
ના, એવું કંઈ દબાણ એવું એમને નથી કીધું. એમને એવું કીધું કે તમે ગમે ત્યારે ફી ભરો, અમને ખાલી ફીથી મતલબ છે. જો 5.5 વર્ષ પતી જશે, જ્યારે તમને ડિગ્રી આપવાની હશે એ વખતે તમારે ફી પૂરી ભરેલી હોવી જોઈએ, તો જ તમને ડિગ્રી મળશે, નહીં તો તમને ડિગ્રી નહીં મળે, એવું કીધું છે.
આવા કેટલા સ્ટુડન્ટો
આવા સમથિંગ લાઈક 30-40 જેવા તો છે જ. બાકી ફાઇનલ આંકડો નથી ખબર, બટ 30-40 અરાઉન્ડ છે જ સ્ટુડન્ટ.
આપનું શું નામ છે?
મારું નામ સિદ્ધાર્થ પરમાર છે અને હું વિદ્યાર્થી અધિકાર અભિયાનમાંથી આવું છું. લગભગ આ ઘણા બધા સ્ટુડન્ટોની મારી જોડે રજૂઆત આવી હતી કે સર, અમારી સુધી આજ સુધી સ્કોલરશીપ આવી નથી. જ્યાં માહિતી એવી મળી કે 2 વર્ષથી સ્ટુડન્ટોને હજુ સુધી સ્કોલરશીપ નથી મળી. અને પ્રશ્ન એવો છે કે આ લોકો મેનેજમેન્ટ કોટાના વિદ્યાર્થીઓ છે, જે ફ્રીશીપ કાર્ડ, આ બધા સ્ટુડન્ટો ફ્રીશીપ કાર્ડમાંથી આવે છે, મીન્સ કે ફ્રીશીપ કાર્ડ કઢાવડાવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા જે ફ્રીશીપ કાર્ડની યોજના છે 2013થી અમલમાં છે, બટ આ લોકોએ ફ્રીશીપ કાર્ડની જ્યારે ફ્રીશીપ કાર્ડ નીકાળ્યું ત્યારે એવું કહેવામાં આવ્યું કે તમને સ્કોલરશીપ મળશે, પરંતુ જ્યારે ફોર્મ ભરવામાં આવે છે, ફોર્મના 6 મહિના પછી એવું જાણવા મળે છે કે તમે મેનેજમેન્ટ કોટાના વિદ્યાર્થીઓ છે એટલે તમને સ્કોલરશીપ મળવા પાત્ર નથી. પણ ફ્રીશીપ કાર્ડમાં પાંચમા નંબરનો મુદ્દો લખેલો છે કે તમને પહેલા નંબરનો મુદ્દો એવો લખેલો છે કે પારદર્શક સિસ્ટમ અને મેરિટ આધારિત હશે તો તમને સ્કોલરશીપ મળવા પાત્ર છે. પણ આજ સુધી રાજ્ય સરકારે છેલ્લા 2 વર્ષથી સ્કોલરશીપની ચૂકવણી કરી નથી. રજૂઆત કરીએ છીએ તો એમ કહે છે કે પેન્ડિંગમાં છે, કે થોડા સમયમાં આવી જશે, પણ કોઈ હજુ સુધી નિરાકરણ મળ્યું નથી. ઘણા સ્ટુડન્ટ એવા છે જેને કોલેજ દ્વારા વારંવાર દબાણ આપવામાં આવે છે, માનસિક રીતે ટોર્ચરિંગ કરવામાં આવે છે. એક્ઝામ આવે છે તો એમની જોડે લેખિત કહે છે કે તમે 6 મહિનામાં એક્ઝામ મીન્સ કે ફીસ નહીં ભરો એક્ઝામની તો તમને એક્ઝામ આપવા દઈશું નહીં. ઘણા બધા પ્રોબ્લેમ છે. વારંવાર રજૂઆત કરે છે પણ કોઈ પ્રોપર આન્સર સમાજ કલ્યાણ દ્વારા મળતો નથી. એટલે આજે અમે ગાંધીનગર ખાતે તમામ વિદ્યાર્થીઓ સાથે આવ્યા છીએ.
આ એક જ કોલેજનો ઇસ્યુ છે કે
લગભગ ગુજરાતની ઘણી બધી પ્રાઇવેટ કોલેજો છે, પ્રાઇવેટ યુનિવર્સિટીઓ છે, ત્યાં ઘણા બધા સ્ટુડન્ટો છે. આંકડો ભલે અત્યારે 30નો સ્ટુડન્ટો 30 છે, પણ આંકડો સૌથી વધારે મોટો લાગે છે.
કેટલો હશે?
I think સૌથી વધારે સ્ટુડન્ટો છે, જે ફર્સ્ટ બે વર્ષના સ્ટુડન્ટો છે, સેકન્ડ યરના ફર્સ્ટ યરના બંને સ્ટુડન્ટો. 2021થી પ્રોબ્લેમ ચાલી રહ્યો છે.
દિલ્હી સુધી વાત કંઈક પહોંચાડવામાં આવી હતી?
દિલ્હી સુધી વાત થયેલી છે, ત્યાં એવું કહે છે કે આ અહીંયા સુધી અમારી જોડે કોઈ મુદ્દો આવ્યો છે નહીં, આ મુદ્દો ગુજરાત પૂરતો જ છે. એટલે ગુજરાતમાં લગભગ વારંવાર રજૂઆત કરીએ છીએ પણ કોઈ પ્રોપર આન્સર મળતો નથી.
સરકારને આ બાબતે રજૂઆત કરી છે?
સરકારને વારંવાર રજૂઆત કરવામાં આવી છે પણ કોઈ પ્રોપર આન્સર મળતો નથી. કહે છે કે થોડા સમયમાં આવી જશે. એવું બી અમે અમારા દ્વારા કહેવામાં આવ્યું કે તમે જે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ જે સ્ટુડન્ટોને અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને જે એક્ઝામમાં પ્રોબ્લેમ કરી રહી છે, તો તમે આ જે તે કોલેજ છે તેની સાથે સંકલન કરીને આ સ્ટુડન્ટોને જે એક્ઝામમાં રાહત મળે એવું કંઈ કરો. પણ આ મુદ્દે બી કોઈ પણ પરિપત્ર બહાર પડતો નથી. આજ સુધી કોઈ નિર્ણય થયો નથી. આમાંથી કોઈ પણ પ્રકારનો નિર્ણય થયો નથી. જો આ મુદ્દે કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવે તો આ મુદ્દે કંઈ યોગ્ય આંદોલન કરવું ના પડે.
એટલે ચોક્કસથી અમુક વાલીઓ છે તેમની જોડે બી વાત કરીશું. આપનું શું નામ છે?
મારું નામ ગજેન્દ્ર સાંડપા છે. મારી બેબી ભરૂચમાં કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજમાં છે, બરાબર. અમને તો પહેલી વાત તો એ કે ફોર્મ જ નહોતું ભરવા દેતા સ્કોલરશીપનું, બરાબર. ઘણી બધી દલીલોને બધું કર્યા પછી અમને ફોર્મ ભરવા દીધું. પછી અમને કે તમારે સ્કોલરશીપ માટે જે રજૂઆત કરી એ ભરૂચ સમાજ કલ્યાણ ખાતે જાઓ. ભરૂચ ગયા તો ભરૂચ કે આ અમારા હાથમાં નથી, અમદાવાદ સમાજ કલ્યાણ અધિકારી ત્યાં જાઓ. તો ત્યાં ગયા અમે, ત્યાંથી કે હવે ગાંધીનગર જાઓ. તો ગાંધીનગર બી એની પહેલાં અમે જઈને આવ્યા હતા, બરાબર. ત્યાંથી કે હવે દિલ્હીથી જ્યારે અમને કહેવામાં આવશે કે સ્કોલરશીપ આપો ત્યારે અમે આપશું, ત્યાં સુધી ના આપી શકીએ. ખરેખર ફ્રી સીટ કાર્ડનો મતલબ એવો થાય છે કે તમારે ફી ભરવાની જ નથી, પણ તે છતાં કોલેજવાળાઓ અવારનવાર ફી માટે માંગણી કરતા હોય કે ભાઈ તમે સમાજ કલ્યાણમાં જાઓ, આમ જાઓ, ફીનું સેટિંગ કરો.
કેવી સરકારની આ નીતિને લઈને શું કહેશો? કારણ કે વારે ઘડીએ જે ધક્કા ખાવા પડતા હોય છે.
આ એ ખોટી જ નીતિ છે ને. ફ્રી સીટ કાર્ડનો મતલબ એ થાય કે તમારે ફી ભરવાની જ નથી, તમારા ખાતામાં ફી આવવાની છે. કોલેજવાળાનું કહેવું એમ છે કે અત્યારે તમે અમને ફી આપી દો, સરકાર તમને જ્યારે આપશે એ તમારી. આ કઈ રીતની વાત? અમે એમ કહ્યું કે ભાઈ અમારી પાસે જો પૈસા એટલા હોત તો અમે ફ્રી સીટ કાર્ડનું ફોર્મ જ ના ભરતા. એટલી આવક હોત તો શું કામ ફોર્મ ભરવાની જરૂર હતી?
બિલકુલ, અન્ય જે પેરેન્ટ્સ છે તેમની જોડે વાત કરીશું. આપનું શું નામ છે?
મારું નામ છે જીતુભાઈ ગલચર.
ક્યાંથી આવો છો?
હું સુરતથી આવું છું. મારો છોકરો ભણે છે વડોદરા પારુલ યુનિવર્સિટીમાં આયુર્વેદિક મેડિકલ કોલેજમાં. મારા છોકરાનો પણ એ જ પ્રોબ્લેમ છે. એને પણ એને એમ જ કીધું, તારે મેરિટના આધારે તારે ફ્રીશીપ કાર્ડની Scholarship આવી જશે. અત્યારે એમ કીધું છે કે તારી Scholarship દિલ્હીથી સ્થગિત કરવામાં આવી છે. પછી વડોદરા સમાજ કલ્યાણની ઓફિસમાં કીધું તો કે અહીંયાથી બધું કમ્પ્લીટ છે, દિલ્હીથી સ્થગિત કરવામાં આવી. અને આ ભાઈ દ્વારા જાણવામાં એવું આવ્યું છે કે દિલ્હીથી કંઈ અટકાયત થયેલી નથી, બધું ત્યાં તમારા ગુજરાતમાં થયેલી. એટલે તમારે ફ્રીશીપ કાર્ડની Scholarship આપવી જ ન હોય તો તમે ફ્રીશીપ કાર્ડ હું કામ બહાર પાડો છો સરકારને?
કેટલા સમયથી આ ધક્કા ખવડાવે છે?
હવે લગભગ તો હું આ લગભગ 6 મહિનાથી ધક્કા ખાઉં છું.
લાગે છે કે આ ફ્રીશીપ કાર્ડની જે Scholarship છે આપવામાં આવે,
હવે એ તો આપણે શું ખબર, અમારું તો આ બધું દોડધામ ચાલુ છે. આ ભાઈ જે અમારા કાર્યકર્તા જ્યાં કે આપણે જઈએ છીએ.
પણ આના લીધે ક્યાંક છોકરાઓનું ભવિષ્ય અંધકારમય થાય એવું લાગી રહ્યું છે?
હા હા હા, ચોક્કસપણે લાગી રહ્યું છે. છોકરાને અધ વચ્ચે મૂક્યો એવું થયું છે. પેલું દરિયામાં સ્ટીમર કેમ વચ્ચે આવી ગયું એની જેવું થયું છે. અને કિનારા પર આવી શકે ના ડૂબી શકે એવું થયું છે.
એટલે ચોક્કસથી કહી શકાય કે આવા અનેક સ્ટુડન્ટો છે કે જેમને જે મેનેજમેન્ટ કોટામાં એડમિશન મળ્યું, ત્યારબાદ જે સરકારમાંથી જે તેમને Scholarship મળવી જોઈએ તે Scholarship હજી સુધી મળી નથી અને તેના જ કારણે તેમની જે ફી ભરવાની છે તે ફી નથી ભરવામાં આવતી. છેલ્લા અનેક સમયથી જે સ્ટુડન્ટ હોય કે પછી તેમના પેરેન્ટ્સ હોય તેમના દ્વારા અલગ અલગ જગ્યાએ ગાંધીનગર સુધી, દિલ્હી સુધી ધક્કા ખાવામાં આવી રહ્યા છે, પરંતુ કોઈ યોગ્ય આનો જવાબ છે તે નથી મળતો. અને હવે પરિસ્થિતિઓ ઊભી થઈ છે કે ઘણી જગ્યાએ કોલેજમાં એક્ઝામ સમયે સ્ટુડન્ટને એક્ઝામમાં ના બેસવા દેવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. ત્યારે હજી પણ આ જે બેગી જે સરકાર છે કે જે બેંગી જે કહેવાય કે કોઈનું સાંભળવા તૈયાર નથી થતી, એ બેરી મૂંગી સરકારને અત્યારે આ સ્ટુડન્ટો બી માંગ કરી રહ્યા છે કે તેમને જે સ્કોલરશીપના જે પૈસા છે તે આપવામાં આવે તો તેમની ફી છે તે ભરવામાં આવે. અમુક કોલેજમાં ત્યાં સુધી કહી દીધેલું છે કે 5.5 વર્ષનો આ કોર્સ છે ત્યાં સુધી ફી ભરવામાં આવે તો ઠીક છે, બાકી જે તેમને જ્યારે તેમનું કોર્સ પૂરો થશે અને ત્યારબાદ જે ડિગ્રી આપવાની આવશે તે ડિગ્રી આપવામાં નહીં આવે કે જ્યાં સુધી તેમની ફી પૂરી નહીં થાય. એટલે આ કયા રીતનું ભણતર છે, ગુજરાત સરકાર કેમ આની સામે જોતી નથી, તે પ્રશ્નો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે હાલ તો હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જે પ્રમાણે કહેવામાં આવે છે કે દિલ્હીથી આ અત્યારે સ્થગિત કરવામાં આવ્યું છે, દિલ્હીથી Scholarship આપવામાં આવશે એમ કરીને ક્યાંક ગુજરાત સરકાર ઢાંગ પીછોડો કરતી હોય તેવું જ દેખાઈ રહ્યું છે.